dholka આગામી તારીખ 7 જુલાઈના રોજ અષાઢી બીજના નીકળનાર ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. dholkaના કેલીયા વાસણાથી નીકળનારી ભવ્ય રથયાત્રાની તૈયારીના ભાગરૂપે ભવ્ય જગન્નાથ, બલરામ તથા બહેન સુભદ્રાના રથનું આજે રથયાત્રા રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામોના સ્વયંસેવકો તથા ભક્તો દ્વારા ભગવાન જગન્નાથના રથને ઉત્સાહભેર ખેંચી અને રથયાત્રાના રૂટ પર 2 કિલોમીટર સુધી રથને ખેંચીને રિહર્સલ કરવામાં આવ્યું. dholkaના કેલીયા વાસણાથી તૃતીય ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Reporter Prakash Makwana, Gujarat crime news, dholka.
જય રણછોડ. આગામી તારીખ 7 જુલાઈ 2024ના રોજ શ્રી રણછોડરાયજી મંદિર કેલીયા વાસણાથી તૃતીય ભવ્ય અને જાજરમાન રથયાત્રાનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે અમે ભગવાન જગન્નાથજી, બલરામજી તેમજ બહેન સુભદ્રાજીના રથનું પરીક્ષણ કર્યું, જે રિહર્સલ કરીને લગભગ 500થી વધારે સ્વયંસેવકો જે અમારા રથને ખેંચવાના છે એવા સ્વયંસેવકો દ્વારા આજે અમે રિહર્સલ કર્યું. જે અમારો રૂટ છે, રથયાત્રાનો રૂટ છે, ત્યાં અમારે 2 કિલોમીટર સુધી રથ ખેંચીને રિહર્સલ કર્યું છે. આગામી તારીખ 5 જુલાઈ 2024ને શુક્રવારના રોજ જે ભગવાન જગન્નાથજીનું મામેરું ભવ્ય અને ઝાકમ જોડ મામેરાનું આયોજન છે, જેઓના મોસાળ પક્ષના જે છે કલિકોન વ્યાપારી એસોસિએશન વા શ્રી પ્રમુખ ભૂપતસિંહ ડાભી તેમજ ગૌરવભાઈ સોની આવા મુખ્ય યજમાનો છે, જે ભગવાન જગન્નાથજીનું મામેરું ભવ્યથી ભવ્ય જે વાગતે ગાજતે મંદિર સુધી લઈને આવનાર છે. ત્યારબાદ તારીખ 7 જુલાઈ 2024 રવિવારના રોજ શ્રી રણછોડરાયજી મંદિરથી જે અમારી રથયાત્રા પ્રસ્થાન કરશે સવારે 9:30 કલાકે નગર ચર્ચા કરીને સાંજે 7:30 વાગે નિજ મંદિર શ્રી રણછોડરાયજી મંદિર ત્રણે ત્રણ રથ પહોંચશે.